જૂનાગઢના માણાવદરમાં ટેકાના ભાવે ખરીદી શરૂ કરાઈ. માણાવદર માર્કેટિંગ યાર્ડ ખાતે માણાવદર બાટવા તાલુકા સહકારી ખરીદ વેચાણ સંઘ દ્વારા કૃષિ, ખેડૂત કલ્યાણ અને સહકાર વિભાગ પ્રાઇસ સપોર્ટ યોજના હેઠળ ખેડૂતો પાસેથી મગફળીની ટેકાના ભાવે ખરીદી કરાઈ છે. ખેડૂતોને સારા ભાવ મળે અને બજારમાં ઉતાર ચઢાવનું નુકસાન ન થાય તે માટેથી સરકાર દ્વારા કૃષિ મંત્રી રાઘવજીભાઈ પટેલના માર્ગદર્શન હેઠળ ખેડૂતોના હિતમાં જાહેર કરવામાં આવેલ ટેકાના ભાવ અત્યાર સુધીમાં સૌથી સારા છે. આ ટેકાના ભાવથી ખરીદી થતાં ખેડૂતોએ મહેનતથી ઉત્પન્ન કરેલ પાકને તેમને પોષણક્ષમ ભાવ મળી રહ્યા છે.
સોના અને ચાંદીના દાગીનાને મહિલાઓનો છે શૃંગાર તો પુરુષો માટે છે માભો. આકર્ષક ડિઝાઇન અને વિશાળ રેન્જમાં સોના અને ચાંદીના દાગીના તેમજ સ્ટર્લિંગ ચાંદીનાનો સ્પેશિયલ શોરૂમ હવે કેશોદ શહેરમાં. તો દાગીનાની ખરીદી માટે આજે જ મુલાકાત લો એકલવ્ય જવેલર્સ, સોની બજાર, કેશોદ.